આજ આપણે વાત કરીશું જીવ અને આત્માની. આમ તો અમારે અઠવાડિયા પહેલાં પૂનમના દિવસે સત્સંગ થયો અને સત્સંગમાં બે મુદ્દાઓ ખાસ થયા કે જીવ અને આત્મામાં શું ફરક, અને બીજો કે મહારાજા જનક વિદેહીને સપનું આવ્યું અને સપનામાંથી જાગીને એને વિચાર આવ્યો કે સાચું શું અને ખોટું શું, આ જીવન છે એ સાચું છે કે સપના સાચું છે. અને આખરે એને અષ્ટવક્ર જેવા ગુરુની પ્રાપ્તિ થઈ. કોઈ પ્રશ્ન થાય તો સારા ગુરુની પ્રાપ્તિ થાય. એટલે એની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું, આગળના સત્સંગમાં કરીશું. પણ આજ જીવ અને આત્મા વિશે આપણે જે અનુભવ્યું છે, જે કંઈક જાણ્યું છે સત્સંગમાંથી, સંતોના ની અમૃતવાણીમાંથી આપણે જે કંઈ પ્રાપ્ત કર્યું છે, જે કંઈ ગુરુકૃપાથી આપણને સમજણમાં આવ્યું છે, એની આપણે આજે વાત કરીએ. તો ટૂંકમાં કહીએ તો જીવ અને આત્મામાં શું ફરક? કે છે કે આત્મા તો અમર છે, આત્મા નિત્ય છે, આત્મા આનંદ સ્વરૂપ છે, આત્માને કોઈ બાળી શકતું નથી, આત્માને કોઈ પલાળી શકતું નથી, આત્માને કોઈ છેદી શકતું નથી, એવો આત્મા છે. આત્મા એ જ પરમાત્મા છે. તો જીવ શું છે? જીવ એટલે શું? પ્રાણ એટલે શું? શું આ પ્રાણ અને જીવ અને આત્મા બધું અલગ અલગ છે? એ સમજવાની કોશિશ અમે કરી અને અંતે એવું પ્રાપ્ત થયું કે જેટલો ફરક જળ, પાણી અને બરફમાં છે, એટલો જ ફરક આત્મા અને જીવમાં છે. જ્યાં સુધી આત્મા કર્મોથી લેપાયેલો છે, ઇન્દ્રિયોથી લેપાયેલો છે, જેની પાસે કામ, ક્રોધ, મોહ, મોહ, મદ, લોભ જેવા અવગુણો લેપાયેલા છે, સાથે લેપાયેલા છે, ત્યાં સુધી એ જ આત્મા એ જીવ છે. ત્યાં સુધી એ બાવનના ચક્કરમાં ફર્યા કરવાનો છે.
એ ચોર્યાસી ના અવન જવનમાં એ ચાલ્યા કરવાનો છે, એ બાવનની બહાર નીકળવાનો નથી. પણ જ્યારે પણ જ્યારે ગુરુ કૃપાથી, સંતોની કૃપાથી આશા, તૃષ્ણા, સંકલ્પ, વિકલ્પ, ત્રિવિધના તાપ, આ બધું જ જ્યારે એનાથી છૂટી જાય, કાળ ધર્મ અને સ્વભાવને જ્યારે જીતી જાય, ત્યારે એકદમ જેવી રીતે કોઈ મેલા પાણીમાં, કદડામાં, ગંદા પાણીમાં ફટકડીનો ગાંગડો નાખવામાં આવે અને બધો જ મેલ નીચે બેસી જાય અને ફક્ત નિર્મળ પાણી રહે, એવી જ રીતે ઈશ્વર કૃપાથી આ જીવ જીવ પોતાની રીતે તપસ્યા કરતા કરતા, મહેનત કરતા કરતા, રેણી અને કેણી સુધારતા સુધારતા, નીતિ અને નિયમમાં રહેતા રહેતા, પરમાર્થના કાર્યો કરતા કરતા, સંસારના ધર્મો નિભાવતા નિભાવતા, પોતાના જે ધર્મો છે એને નિભાવતા નિભાવતા, જેમ મહારાજ જનક વિદેહ થયા, જેમ ભગવાન શ્રી કૃષ્ણ સોળ હજાર ને આઠ રાણી હોવા છતાંય બ્રહ્મચારી કહેવાય, મુનિ દુર્વાસા, ઋષિ દુર્વાસા અઢળક ભોજન કર્યા પછી પણ ઉપવાસી કહેવાય. જ્યારે એવી ગતિ થાય, જ્યારે એવી સ્થિતિ થાય, કામ, ક્રોધ, મોહ, મદ, મોહ, લોભ આ બધું છૂટી જાય, ઈશા અને ઈચ્છા અને તૃષ્ણા એ ક્યાંય ક્યાંય ઉડી જાય, ત્રિવિધના તાપ જેને લાગતા બંધ થઈ જાય, એટલે કદડો બધો હટી ગયો કહેવાય. જેના મનમાં હવે કોઈ જ સંકલ્પ કે વિકલ્પ નથી, શુદ્ધ સંકલ્પ પણ નથી અને મલિન સંકલ્પ પણ નથી. જો તમારે આશ્રમ બનાવવો છે, તમારે ભજન કરવું છે, તમારે એકાંતમાં રહેવું છે, એના માટે તમે મહેનત કરો છો, તો એ પણ શુદ્ધ સંકલ્પ છે. અને એના માટે તમે વિકલ્પ ગોતો છો કે મારે કેવી રીતે બનાવવો આશ્રમ, ક્યાં બનાવવો, આ કરવો, તે કરવો, એ શુદ્ધ સંકલ્પ છે. અને મલિન સંકલ્પ પોતાની આધિ વ્યાધિ અને ઉપાધિ, પોતાના ભોગવટા માટે કંઈક કરવું, પોતાને કંઈક દુઃખમાંથી છૂટવા માટે કંઈક કરવું અને એના રસ્તા ગોતવા, અમુક સાત્વિક, અમુક રાજસિક સંકલ્પો હોય અને અમુક તામસી સંકલ્પો હોય. આ ત્રણ ગુણથી બહાર એકેય નથી. એટલે સાત્વિક સંકલ્પ પણ ન હોવો જોઈએ કે મારે હજી આ કરવું છે, મારે અહીંયા રહેવું છે, હવે તો મારે એકાંતમાં રહેવું છે, મારે એક સરસ મજાનો નાનો એવો આશ્રમ બનાવવો છે, એમાં રહેવું છે. એ બધા સંકલ્પો છે અને એના માટે કરાતા પ્રયત્નો એ વિકલ્પો છે. કેવી રીતે કરવું એના માટે. એટલે જ્યારે સંકલ્પ અને વિકલ્પ પણ મટી જાય ત્યારે આ જીવ આ જીવે તમામ પ્રકારના મેલ એના હટી ગયા કહેવાય અને ત્યારે આ જીવ એકદમ ચોખ્ખો થઈ જાય અને ચોખ્ખો થઈ જાય એટલે આનંદ આનંદ સ્વરૂપ આત્મા થઈ જાય. ગંગા સતી બી કહે છે ને કે આશા અને તૃષ્ણા એકેય નહીં ઉરમાં, આઠે પોર આનંદ. જેને કોઈ આશા નથી, કોઈ તૃષ્ણા નથી, મેં આ ભોગવ્યું નહીં, મેં આ કર્યું નહીં, મારા આ રહી ગયું, એવી કોઈ તૃષ્ણા નહીં અને કોઈ આશા નહીં. આશા અને તૃષ્ણા એકેય નહીં ઉરમાં, આઠે પોર આનંદ. અને તો જ આનંદ પ્રાપ્ત થાય. અને આનંદ કોને પ્રાપ્ત થાય? એ આત્માને પ્રાપ્ત થાય. આ જે આત્મા છે એ મોક્ષનો અધિકારી બની જાય છે. એમ કહીએ કે એને મોક્ષ પ્રાપ્ત થઈ ગયો તો પણ ચાલે. બસ આપણી લડાઈ એટલી જ છે કે આપણે અત્યારે જીવ છીએ, આપણી અંદર અત્યારે આત્મા નથી. આત્મા છે પણ મલિન છે, એટલે જીવ છે. એ જીવને આપણે આત્મા બનાવવાનો છે. આત્મા બનાવશું, પેલા આત્મા બનાવશું, પેલા જીવને ઓળખો કે આપણા જીવની અંદર કેટલો મેલ છે. આત્માને ઓળખો, આત્માને ઓળખો એ બહુ ઊંચો શબ્દ છે. બરાબર, આત્માને કેમ ઓળખશો? એટલે આપણા જીવને ઓળખો કે આપણો જીવ છે કેટલો મલિન છે, આપણા જીવમાં કેટલી આશા ભરેલી છે, આપણા જીવમાં કેટલી તૃષ્ણા ભરેલું છે, આપણા જીવમાં કેટલો વેર ભરેલું છે, આપણા જીવમાં કેટલું ઝેર ભરેલું છે, આપણા જીવને કેટલા ભોગવટા કરવાના મનોરથો છે. પછી ભલે સાત્વિક હોય, રાજસી હોય કે તામસી હોય, આ જીવને એ જીવના બધા જ મેલ ધીરે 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 સાફ કરતા જઈશું એમ એ આત્મા બનતો જશે. અને એ આત્મા જ્યારે નિર્મળ થઈ જાય, એકદમ નિર્મળ આત્મા, મેં કહ્યું ને કે એ જ પાણી ગંગાજળ કહેવાય, એ જ પાણી બરફ કહેવાય. જ્યારે જામી જાય, ગાંગડો થઈ જાય ત્યારે બરફ કહેવાય. એ જ પાણીની અંદર એ જ બરફને છોલીને એમાં કલર નાખવામાં આવે તો ગોળો થઈ જાય.
ખાવાનો છે તો પાણી જ, પણ જ્યારે એ બધા જ કલરો એમાંથી કાઢી નાખવામાં આવે, એ બરફના ગાંગડાને તપાવવામાં આવે એટલે પાછું નિર્મળ જળ થઈ જાય. એવી જ રીતે આ જીવ આત્મા થઈ જાય. એટલે આપણા શરીરની અંદર આત્મા તો છે જ, પણ એને જીવથી મુક્ત કરવાનો છે, એને એકદમ નિર્મળ બનાવવાનો છે. જ્યાં સુધી એ મલિન હશે ત્યાં સુધી આપણે સૂર્યાસીમાં ફેરા ફેરવા ફરવા જ પડશે. આપણા સ્વભાવ પ્રમાણે, આપણા કર્મ પ્રમાણે આપણે ભોગવવું જ પડશે. આ ઘાણી આપણને છોડશે નહીં. આ બાવનની અંદર જ આપણે રમવું પડશે. પણ જો આપણે નિર્મળ થઈ જઈશું તો બાવનની બહાર નીકળી જઈશું. આપણો આત્મા એ જ પરમાત્મા થઈ જશે. તો હવે પછી આપણે વાત કરીએ મહારાજ જનકને જે સપનું આવ્યું એમાં એનો નિચોડ શું આવ્યો. અનેક સંતોની સભા કરી, બે વર્ષ સુધી બધા સંતોના મંતવ્યો લીધા. આખરે અષ્ટવક્રા એમને મળ્યા અને એમણે એને શું કહ્યું કે જે સૂતા હતા ત્યારે સપનું આવ્યું હતું એ સાચું કે આ સંસારને સપનું કહે છે એ સપનું સાચું? એના વિશે આપણે આગળ વાત કરીએ.